જો આ કપા આવી રીતે અમારા ગામની સીમમાં સુકાય છે, એનું શું કારણ હોઈ શકે? ઘણા બધા ખેડૂતોને હાવ આવી રીતે સુકાઈ ગયા છે. જો ઘણા ટાલકા પડી ગયા છે. સુકાવાનો પ્રશ્ન વધારે છે અમારા ગામમાં. જો દેખાય છે, જો આવી રીતે પીળા પડીને સુકાઈ જાય છે, એનું શું કારણ હોઈ શકે? કોઈને ખબર હોય, માહિતી હોય તો એક કોમેન્ટ કરજો, કિના કારણે એ રોકાઈ જાય.